કેમ છો બધા યુટ્યુબ ફેમિલી, મજામાં જ હશો? તો મિત્રો આજે આપણો છે ફર્સ્ટ વ્લોગ, એટલે કે આપણી યુટ્યુબ આઈડીમાં પહેલી આઈડીમાં ફર્સ્ટ વ્લોગ નાખીએ છીએ. કેવી સફળતા મળે, કેવી શરૂઆત રહે એ બધા આપણે જોઈએ. એટલે કે બધા એટલે મિત્રો જે સપોર્ટ કરતા હોય જરૂર જોજો. અમે નાનો ભાઈ સમજી મને આગળ વધારજો મિત્રો. તો આજે આપણે જોઈએ કે આપણી સફળતાની શરૂઆત કેવી રહી. તો પહેલાં તો બધાને જય દ્વારકાધીશ અને જય માતાજી. અચાનક જ આપણે રાજુલા જવાનો પ્લાન થઈ ગયો, કેમ કે સર્વિસ લાવવાની છે વાડીની, કવામાં નાખવાની હોય એટલે આપણે જઈએ ભાઈ સાથે. મિત્રો આપણો ભાઈ ગયો છે, આપણે કારને રજા આપી દીધી અને આપણે ગાડી લઈ લીધી છે. તો આપણે આ હેડ એવા રાજુલાની હેડ છે આ બધી. તો મિત્રો ભાઈ ગયો છે ઓલી ઓફિસે, એટલે આપણે અહીંયા બેઠા છીએ બહાર. કેતનભાઈ આવી ગયા. કેતનભાઈ શું લેવા જતા?
ફોર્મ ભરવા ગયો હતો.
શેનું ફોર્મ ભરવા જતા?
લેબોરેટરી આરસી કરવું.
એટલે સાયન્સ હતું ને મિત્રો, આપણે સાયન્સ ન લેવાય, આપણે આ ધંધા કરાય સાયન્સમાં ભીમો પાડી દે, ટેન્શન વધી જાય.
હા.
ભાઈ કે તો છે મને બહુ કે મજા આવતી નથી સાયન્સમાં. આવે મજા, ભીમો પડી જાય ને. ભાઈ નથિંગ ફોન લઈ આવ્યો છો, એટલે ઓકાતની બારો છે. આપણી પાસે તો આઈફોન છે, તમારી કરતા મોટો છે અમારી પાસે એમ.
હશે હશે ભાઈ.
એટલે આનું માન છે ભાઈ આઈફોન નું. તમારી પાસે ભલે ને દોઢ લાખ નો હોય તો એને ન જોવે, આઈફોન ને જોવે બધા. હા શું ને લેવો છે તમારે?
હાસુ હાસુ. ના ના.
નહીં. તો હેડમાં તો એક ખરું કે ગમે કરો ટાઈમ તો જાય જ નહીં, કેમ કે આપણે બેહવું જ પડે ને વારો આવે ત્યારે જ થાય. એટલે જો આપણે આમ તો મિત્રો આ ઠેલી આપણે આવ્યા હતા કામે, પણ હવે થાય છે ભાઈ, હવે આપણે રજા લઈ હેડમાંથી અને જઈએ ઘરે. આજે પણ ઘરે થોડુંક કામ છે, વાડીએ કામ છે, એ કામ પતાવીએ અને મિત્રો આપણે જઈએ ઘરે. પછી નાની કેવી શરૂઆત રહી જોઈએ.
હાલો બીજે કઈ જવાનું છે? રખડવા કીધું,
જો હવે આપણે ભાઈ પાસે આવી ગયા છીએ.
રખડવા જવાનું કીધું છે.
રખડવા ક્યાં જાવ?
હાલો ગામમાં જઈએ.
ગામમાં જાવ ભાઈ?
લાવું છે ને કઈ લેવાનું હોય ક્યાં જવા?
હાલો ગામમાં રખડવા જાય. હાલો જાવું છે કે?
ક્યાં જા?
હાલો મિત્રો ગામમાં રખડવા જઈએ. હવે અંદર કઈ સરકારી દવાખાનામાં મજા આવે નહીં. ભાઈના મેડિકલ દઈ દે એટલે આવી જાય.
ક્યાં જા?
મેડિકલ કે હું મેડિકલ નહીં, દવા કાં દવા દઈ દે એટલે આવી.
ક્યાં જાવ?
હાલો મિત્રો અમે રખડવા જઈશ. તો જોજો કઈ ઠોકતો નહીં, ઠોકી દે તો ક્યાં જાવ? ઘરે તો પૂગી ગયા, પણ આજે જલ ઝીલણી અગિયારસ છે, એટલે કે ઠાકર બાપાને નવરાવાના એવું કરવાનું હોય ગામમાં, એટલે આપણે પાલકીમાં જઈએ અને પૂગી જઈએ.
આ બધા ટીમના મેમ્બરો, મેન આ છે ભાઈ વિશાલભાઈ.
વિશાલભાઈ.
વિશાલભાઈ ઘેરે આવી ગયા છે. તો આ બધા, આ પછી આ મામા, બધા આ નાની નાની ટોળકી જ લીધી. હવે મોટા બધા આવી ગયા કાંપુર અમેરિકા આવી ગયા.
અમેરિકા.
અહીં ઠાકર બે ઠાકર બાપા દેખાડી તમને. જો જો લાગ્યો જો ઠાકર બાપા દેખાડો નિલેશભાઈ.
હાલ્યો.
હા બસ. પાલકી ક્યાં ગઈ? પાલકી ઠીક મૂકી તોડી હતી નાખી મિત્રો.
પાલકી છે ને હાથી ઘોડા પવન કે
જોઈ કે નહીં લાલ કે
બકાલો બકાલો.
દાદા જો આને આમ જો ઠાકર નું ટી-શર્ટ પહેરું દેખાય છે.
આલે
જો
બે કિલો મોકલાવ મારવાલા.
મિત્રો, આપણે બધું કામ પતાવી ગયું. તો આપણે ઠાકર ભગવાનને જ્યાં ભજન રાખેલા હતા ત્યાં પાછા આપણે ઠાકર ભગવાનને બેસાડીએ, ઠાકર ભગવાનને મેં દીધા. તો મિત્રો, બધા જ ભાઈબંધો જુદા પડી ગયા છીએ અને આજે આપણે હવે કામ પતી ગયું. તો મિત્રો, હવે સાવ થાકી ગયા છીએ. તો આપણે મળે નેક્સ્ટ વ્લોગમાં. ત્યાં લગન મિત્રો જય દ્વારકાધીશ, જય માતાજી. તો તમે મારો નેક્સ્ટ વિડીયો જોવાનું ભૂલતા નહીં અને આ વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં જણાવજો.